તારે ભરવાડ કોક માલધારી કો મારી પાસે પાંચ જ હતા ભાઈ. અને મેં વેણ નાખ્યું હતું ભાઈ ગંધુભાઈ સામે કે આજ કદાચ ઘણી પાંચ માલધારી હો, વરા ખમી જાઓ, જો પાંચ ના પચા મારી હારે ના કરું તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો મટી જાઉં. તો આ છેક નહીં ભાઈ, શું કહું? અને હજુ વરા ખમી જાઓ ભાઈ, 50 ના 500 ના કરું તો એટલે હું વિક્રમસિંહ નો દીકરો નહીં.
એ હા દાદા હા, ખમા ખમા બાપ ભોળાદના ભણવીને ખમા.
એટલે નથી કહેતો, તેજી એકલો ફરતો હતો ભાઈ, પણ તેજી કીધું તું કે મારા ઠાકર ને કંઈક નાતો નોખો હે ભાઈ. અને આ ત્રણેય વરણમાંથી કદાચ રોતું આવ્યું હોય ને કોઈને જાપાન બહાર મેં એમનામ જવા દીધું હે ભાઈ. બાવડા ઝાલીને બેઠા કર્યા હે ભાઈ. શું કહું? એટલે ઝાલા વધુ નહીં કે આવું, પણ એક લેજો વાર પાછો ડુંગરે આંટો મારી આવું ભાઈ. શું કહું?
છું. અને કદાચ ઠાકર મારો તમારી પરીક્ષા લેતો હોય ને તો હસતા મોઢે સહન કરવું અને પોતાનું કર્મ કરવું ને ઈશ્વર ઉપર દિવસ દરમિયાન નોકરી ધંધે જવું. કદાચ આપણને અઠવાડિયા 15 દિવસે મહિને એક દિવસ રજાનો દિવસ હોય ને તો જ્યાં આપણું મન રાજીપો વ્યક્ત કરતું હોય, કોઈ સારો વ્યક્તિ હોય એની પાસે આપણે દીકરા દીકરીને આપણે પોતાને દર્શન માટે જવું, જેથી કરીને ખરાબ વિચારો આપણી અંદર પ્રવેશ કરે નહીં.